ગતરોજથી સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજ અને નિરંકારી રાજપિતા રમિતજીના માર્ગદર્શનમાં દિલ્હીમાં યમુના કિનારે અમૃત પ્રોજેક્ટના નેજા હેઠળ સ્વચ્છ જળ સ્વચ્છ મન પરિયોજનાનું બીજું તબક્કાનો શુભારંભ થયો, ત્યારે જામનગરમાં પણ ગતરોજ સવારે 8 વાગ્યાના સમયે 300થી વધુ નિરંકારી ભક્તોએ સમર્પણ, ભક્તિ અને સેવાની ભાવના સાથે લાખોટા તળાવમાં એકઠા થયેલ લીલ, કીચડ, પ્લાસ્ટિકના કચરાને દૂર કર્યો હતો. તમામ ગંદકી સાફ કરીને સ્વચ્છ જળ સ્વચ્છ મનનો સંદેશ આપવામાં આવ્યો હતો. બાબા હરદેવજી મહારાજની શિક્ષાઓથી પ્રેરિત આ પરિયોજના સમગ્ર ભારતમાં 27 રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં 1533થી વધુ સ્થળો, એટલે કે 11 લાખથી વધુ સ્વયંસેવકોની સહયોગથી એક સાથે વિશાળ રૂપમાં આયોજિત કરવામાં આવ્યો હતો. તો પ્રોજેક્ટ અમૃતના બીજા તબક્કાનો આરંભ કરતા નિરંકારી રાજપિતા રમિતજીએ સદગુરુ માતાજીથી પૂર્વ પોતાના સંબોધનમાં કહ્યું હતું કે બાબા હરદેવસિંહજીએ તેમના જીવન દ્વારા સેવાની ભાવના નિષ્કામ રૂપમાં હોવાની જોઈએ, ન કોઈ પ્રશંસા ન તો કોઈ મહત્વાકાંક્ષા હોવાની પ્રેરણા આપી છે. સેવા કરતી વખતે આપણે તેના પ્રદર્શનનો અવાજ ઉઠાવવાને બદલે તેની મૂળ ભાવના પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. આપણો પ્રયાસ પોતાને બદલવાનો હોવો જોઈએ, કારણ કે આપણું આંતરિક પરિવર્તન જ સમાજ અને વિશ્વમાં પરિવર્તન લાવી શકે છે. એક સ્વચ્છ અને નિર્મળ મન દ્વારા જ સાત્વિક પરિવર્તનનો આરંભ થાય છે હોવાનું જણાવ્યું. કાર્યક્રમના અંતે ઉપસ્થિત વ્યક્તિઓએ મિશનની ભરપૂર પ્રશંસા કરી અને નિરંકારી સદગુરુ માતાજીનો પણ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. મિશનને જળ સંરક્ષણ અને જળ સ્વચ્છતાના આ કલ્યાણકારી પરિયોજનાના માધ્યમથી નિશ્ચિત પ્રકૃતિ સંરક્ષણ હેતુ એક મહત્વપૂર્ણ પગલું લેવામાં આવેલ હોવાનું જણાવ્યું હતું. સંજય મર્દનિયા સાથે CN24 news, Jamnagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.